નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhavnagar Gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા હડતાલને લઈને કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવ્યું. Gujarat રાજ્યના આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા રાજ્યના પંચાયત વિભાગના વર્ગ ત્રણના એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ, એફએચએસ તેમજ ટીએચએસ, ટીએચવી અને જિલ્લા કક્ષાના સુપરવાઇઝર ભાઈઓ બહેનોને ટેકનિકલ કેડર સમાવેશ અને ગ્રેડ પે તેમજ ખાતાકીય પરીક્ષા રદ કરવા જેવી બાબત તેમજ સ્ટાફ નર્સ કેડરના નાણાકીય અને વહીવટી પડતર પ્રશ્ન પગલે સરકારને દસ માર્ચ સુધી પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા આજથી ચોક્કસ મુદ્દતની હડતાલની શરૂઆત થઈ છે, જેના ભાગરૂપે આજે મોટી સંખ્યામાં આરોગ્ય કર્મચારીઓએ કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવ્યું હતું.
રણજીતસિંહ આર મોરી, પ્રમુખ, ભાવનગર જિલ્લા આરોગ્ય કર્મચારી મહાસંઘ, પ્રમુખ, Gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ. અમારા Gujarat રાજ્યના પંચાયત વિભાગમાં ફરજ બજાવતા વર્ગ ત્રણના એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ, એફએચએસ, જિલ્લા કક્ષાના અને તાલુકા કક્ષાના સુપરવાઇઝર ભાઈઓ અને બહેનો, અમારી મુખ્ય માંગ સરકારશ્રીમાં છેલ્લા બે વર્ષથી ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે અંગેનો ગ્રેડ પે છે, જે સરકારે આજ દિન સુધી બે વર્ષથી અમારી અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ ઠોસ નિર્ણય ન આવતા ના છૂટકે અમે પાંચ ત્રણ બે હજાર પચીસના રોજ માસિલ ધરણા આપેલા, તેમાં પણ કોઈ યોગ્ય નિરાકરણ ન આવતા આજે સત્તર ત્રણ બે હજાર પચીસથી Gujarat રાજ્યના અમારા આ ચાર કેડરના અંદાજિત પચીસ હજાર કર્મચારીઓ અને ભાવનગર જિલ્લાના આઠ સાડી સાતસોથી આઠસો કર્મચારી ભાઈઓ બહેનો અચોક્કસ મુદતની અમારી મુખ્ય માંગ ટેકનિકલ ગ્રેડ પે અને તે અંગેનો જીઆર ઠરાવ ગ્રેડ પે. આ બાબતે અમારા એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ આખા ભારત દેશમાં Gujarat સૌથી નીચો ગ્રેડ પે અમને આપે છે, જે એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુનો ઓગણીસોથી અઠ્ઠાવીસોની અમારી માંગણી છે. એમપીએચએસ, એફએચએસની ચોવીસો હાલ મળે છે, જે અમારી બેતાલીસોની માંગણી છે. સરકારશ્રીએ તેર ત્રણ બે હજાર ત્રેવીસના રોજ આ અંગેનો ગત હડતાલના અનુરૂપ સીએમ સાહેબથી ચાલેલી ફાઇલની અંદર કમિટી રચી અને એ કમિટીનો અહેવાલ પણ સરકારમાં આરોગ્ય વિભાગમાં તેર ત્રણ બે હજાર ત્રેવીસના રોજ રજૂ થયો, એને એક વર્ષ થયું, તો વિલંબ શા માટે? અમારે ક્યાં હડતાલ કરવી છે? અમે ફિલ્ડના કર્મચારીઓ છીએ, ટેકનિકલ ગ્રેડ પેના અહેવાલો રજૂ થયા છે. અમારે ખાતાકીય પરીક્ષા જોવો તો ખરા, પ્રથમ ઉપદો, ઉચ્ચતર પગાર ધોરણ અને પ્રમોશન માટે ખાતાકીય પરીક્ષા બે વર્ષ થઈ ગયા, તો અમારા કર્મચારીઓ ધીરજ રાખી છે, બે વર્ષથી શાંતિ પકડી છે અને અમે એ માંગણી કરી છે કે અમારી ખાતાકીય પરીક્ષા પંચાયત વિભાગે જે નિયત કરેલી છે એ સદંતર રદ થાય અને ચાર ત્રણ બે હજાર ત્રેવીસની અગ્ર સચિવ સાહેબ આરોગ્યની મિટિંગમાં જ અમે કન્વિન્સ થયા છે કે ભાઈ અમે કરીએ છીએ એ કામગીરી ટેકનિકલ ધ્યાને લઈ અમારી પરીક્ષા લઈ લ્યો અને એ દરમિયાન અમારા કર્મચારી ભાઈઓ બહેનોને શરતી ઉપદો અને પ્રમોશનો આપી દો, અમારે ક્યાં કાંઈ વાંધો છે? એટલે આ પ્રશ્ન તાત્કાલિક સોલ્વ થઈ જાય અને ટેકનિકલ ગ્રેડ પે બાબતનો ઠરાવ આપી દો, બરાબર. આખા Gujarat Gujarat માં ફક્ત ને ફક્ત ભારતમાં ફર્સ્ટ નંબર ઉપર છે આરોગ્યની સેવામાં અને એનો ગ્રેડ પે સૌથી નીચો, આ કયો ન્યાય?
ભારતના કોઈ રાજ્યમાં ઓગણીસોથી નીચે નથી. ઓ એમાં અઠ્ઠાવીસો, બેતાલીસો, બાવનસો સુધીના ગ્રેડ પે છે. અમે તો ફક્ત અઠ્ઠાવીસો માગ્યો છે. તો સરકાર જલ્દી આના જીઆર ઠરાવ કરે તો અમારે હડતાલ ક્યાં કરવી? નકર સત્તર ત્રણ આજ બે હજાર પચીસના રોજ આખા ભારત Gujarat ના તમામ કર્મચારીઓ જોડાઈ ચૂક્યા છે અને અમે આગામી કાર્યક્રમમાં વ્યક્તિગત કર્મચારી અમારો મુખ્યમંત્રી સાહેબને આવેદનપત્ર દેવા આપશે પોતાની માંગણી અનુરૂપ એવા કાર્યક્રમો. અને છતાં જો જલ જલદ કાર્યક્રમો આપવાની જરૂર પડશે, અત્યારે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા. સરકારે આજે એક મેસેજ છે, મને કદાચ સાંજની બેઠક આપી છે મને, હું જવાનો છું ગાંધીનગર ખાતે. હાલ હું ભાવનગરથી મારા જિલ્લામાંથી બોલું છું, પણ એમાં શું નિર્ણય આપે તે જોઈશું અને નહીંતર અમારી કમિટી નિર્ણય લઈ અને આગળના કાર્યક્રમો આપશે Gujarat કમિટી.